નવસારીના જલાલપોર તાલુકાના કરાડી ગામની રાષ્ટ્રીય શાળાના શત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી. આ ઐતિહાસિક શાળાની સ્થાપના ઓગણીસો ચોવીસમાં કરવામાં આવી હતી. આ શાળા સ્વતંત્રતા સંગ્રામ સાથે ગાઢ રીતે જોડાયેલી છે. દાંડી સત્યાગ્રહ દરમિયાન રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ એકવીસ દિવસ સુધી ગામમાં વસવાટ કર્યો હતો, જે આ વિસ્તારના ઇતિહાસનું એક મહત્વપૂર્ણ પ્રકરણ છે. શતાબ્દી મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે જળશક્તિ મંત્રી સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. આ શાળા ગુજરાતના શૈક્ષણિક જ નહીં અને સ્વાતંત્ર્ય સંગ્રામના ઇતિહાસમાં મહત્વનું સ્થાન ધરાવે છે.
સ્કૂલ તૈયાર કર્યું અને એમાં એટલી બધી ફેસિલિટીઝ છે કે જે કેટલીક સિટી સ્કૂલમાં પણ નથી. અને અહીંયાના વિદ્યાર્થીઓને અમે ટ્રાન્સપોર્ટ ફેસિલિટી પણ આપીએ છીએ કે જે લગભગ વર્ષના બેથી ત્રણ લાખ ખોટ ખાઈને આપીએ છીએ. અમારો ધ્યેય શું છે કે પૈસા બનાવવાનો નહીં, અમારો ધ્યેય છે કે ગ્લોબલી એવા સિટીઝન બનાવીએ, એવા નાગરિક બનાવીએ કે જેઓ ગમે તે દેશમાં જાય તે દેશમાં આપણી આ અમૂલ્ય સંસ્કૃતિ છે એના સાચા પ્રતિનિધિ બને અને આપણા હિન્દુસ્તાનને રેપ્રેઝન્ટ કરે.
નહીં, આ તો અમે જ્યાં સુધી સમય ને બધું ચાલતું હતું તો અમને બધું એમ યાદ આવે અને દેશ માટે અમે અમને એમ થાય કે અમારે કંઈક કરવું જોઈએ, અને એ આધારે અમે દર વર્ષે આવીએ. અને બાપુની ઝૂંપડી બનાવવાનું કામ દર વર્ષે હું કરતો નવેમ્બરમાં, કારણ કે તૂટી ગયેલી વરસાદમાં અને પવનમાં, તો એ મારે ગામ ગામ જઈને છઠ્ઠે શોધવાના અને સાત આઠ હજાર ખર્ચ થાય, પણ છતાં એ ઝૂંપડી હું બનાવતો, જેથી કોઈ દાંડી ગયેલો હોય તો પહેલાં એ કે બાપુની ઝૂંપડી ક્યાં છે, તો આવીને જુએ. તો એ રીતે મારું એ અહીંયા હું ત્રણ ચાર કે છ મહિના રહું ત્યારે મારું એ કામ, અને સ્કૂલમાં જે કંઈ સેવા થાય, સ્પોર્ટ ક્લબમાં જે કંઈ સેવા થાય એ મારી રીતે કરતો.